હું એમ કહેતો હતો, એક રૂમ તો હું જોઈ આવ્યો તમારે સોના મોનો તમારે સોના મોનો દર્દી રૂમમાં જતો રહ્યો હતો, પણ હવે બીજો રૂમ જોવા જાવ છો, બીજો રૂમ ક્યાં છે?
જોઈએ. તપાસ કરી એમ ને? બરોબર. આ રહ્યું લાડ.
લે હેડ મારા હાથે જાઓ.
હડો ભોળા હંગાત મોમો.
ઓહો, કેમ છો?
મજા.
મજા મજા. બસ બધા રે.
પાલડી પાલડી.
તમે ગોવાળની પાલની કેટલે આવ્યું?
બે બાય બાય.
હે?
બે 70 50 60 કિલોમીટર થાય.
50 કિલોમીટર. શું થતું માજી?
આ કેડેમાં દુખાવો થાય છે, આટલી ગોઠ છે.
એટલે મટ્યું?
હવે આ ચાર મિલિયન આયા.
પણ હવે તો મટવા ઇલાકો છે ને, ફરી તો કહો છો ને.
ફરી તો કહો.
કેટલા દવાખાને ફર્યા?
ઘણા કર્યા.
ઘણા પેલા તો ફર્યા હતા પણ હવે
ફર્યા, પણ હવે તમે ઠેકાણે આયા જ છો અને હવે તમારું દુઃખ દૂર થઈ જાય.
ઓય.
ડોક્ટર સારા છે.
ભગવાનને નહીં તમારી વાત.
ભગવાનને ડોક્ટર સાહેબ એવા છે એટલે આપણું દુઃખ મટશે, મટશે ને મટશે. ઘણા દવાખાને ફર્યા પણ દુઃખ મટતું નથી.
ઓય.
પણ હું આયા એટલે મટ્યું છે, એટલે આપણે આ ભગવાન જ કહેવાય, બરાબર?
નથી. બરાબર.
ગમે તેવા મોટા મોટા શહેરોમાં દવાખાના છે, 500, 700, 700, 800, 1000 રૂપિયા તો કેટલા લેતા હોય, પણ આ તો ખાલી ડોક્ટરનું આપણે મોઢું બતાવે, બરાબર ને?
લે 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 લે.
અને આ ડોક્ટરો કેટલા સેવા કરે છે એ તો તમે જોયું ને?
જોયું જોયું.
હે, પેલા તો ડોક્ટરો આમ ખાલી આમ પેલું અડાડી જવા દે, આમ કરો, આમ કરો, રિપોર્ટ કરાવવાનો, આમ કરાવવાનો, આપણે તો પૂરો થઈ ગયો. આ રિપોર્ટ નહીં કરાવતા, ડાયરેક્ટ કામ કરે છે. આપણે સાદા કરીને આવે પૈસા વગર માપના પૈસે આપણે હાજર થઈ જાય.
ઓય. થઈ ખરી વાત.
જુઓ, આજે ઉતારનો હતો મોમાં હેડો.
હા,
હા?
પટલા થઈ જાવ ડોક્ટર લઈ આ જવાનું છે.
ક્યાં ગામના છો?
ત્યાં દુકાન કે લઈ જવાનું.
પાલનપુર જોડે,
આ ગોઠનો છોકરીયાનો પાલનપુર.
પાલનપુર જોડે એમાં ગાડીઓ મળે છે જબર જબર.
હા. હા, તાળી ક્યાં આયા?
એ આ પાલનપુરમાં દવાખાના મોટા મોટા છે ને,
બધાય દવાખાને ફરીને આયા હોય.
એમ નથી મટ્યું.
આ નથી મટ્યું એટલે આયા એક ભાઈ બતાવ્યો અમારા આવતા છોકરીયાને.
અને સરસ, આ વિડીયો આવે ને તો મારા વાલા મિત્રો નિયાદારો રહેતા છે ને જેને જેને
તો હજી વેણા છે
કેટલી આ દવાખાના આયા મને હવે ફરી હું તો કીધું ભાઈ હું તો ઘણી હવે થાચી હવે ચોય જાવું નહીં, પણ વળી આ રમેશભાઈ કે હેડો આટલું ભાઈ
તમે પટેલ લાગો છો, પટેલ લાગો છો.
પટેલ છે.
હા, બરાબર. તમારા પેકેજ માટે હું કહું છું. સરસ. અને કેટલા દાડે લે, કેટલા દાડે
બધાય દવાખાના પાલનપુર.
બેનને આવવાનું.
આવવાનું?
આ ત્રીજી વખત આયા અને આ પાંચમી વખત દવાખાને આવ્યું.
કેવું કેવું રહેશે?
લે લઈ લે.
સારું.
સારું, તો આપણે હંમેશા માટે આવજો અને
હેડવાનું હે.
ઈ તો એ નહીં થાય તો ખાતો થોડો
તમે તાર હાજર થઈ જાઓ, હેડતે થઈ જાઓ. અને તમારા ગામમાં કોઈ પારું છે તો કહેજો, તમારા વાહમાં મહેલામાં કહેજો, બધે કહેજો ત્યાં દવાખાનું સારું છે અને સસ્તું, બરાબર છે?
અમે તો ચેટલાની લઈને આવ્યા.
અને આવવાનું અને ભાઈ હમું થઈ જાય.
પાલનપુરા બે 400 રૂપિયા ફીની કઢાઈ તો નતું મળતું હતું ભાઈ, મનતા પણ તો આયા.
જો અમારે વચવે જો આવું
એ ન કરે.
હેડી ના કરતા. હા, કેમ કે ઊભો થતો ભાઈ, જો હું તમને બતાવું, અમારે હોટલ એવું કહેતો હતો કે આમ 4 વાગે ઊભો થતા ને એટલે મને એવું કહેતો કે હવે ધાર્યું લાવો, ધાર્યું અને મારી ઓળ કાપી નાખો.
હા.
કેમ કાપી નાખો? કે હવે હું ઊભી નહીં થઈ જતી એટલે. પણ હું આયા ને એટલે હવે શ્રમ બિંદુ આ ઊભા થઈ જાય, આ ફરતો થઈ ગયો છે, બરાબર? અને તમે પણ ફરતા થઈ જાઓ. આજે ઉદ્ઘાટનમાં ભાઈ મને ફોન કરીને કહેતા હતા એટલે બીજે એક ઠેકાણે વિડીયો બનાવવાનો હતો એટલે જતો રહ્યો હતો ઉદ્ઘાટનમાં. આજે પાછો ભાઈ આવ્યો અને આમ જો જો મમા બહુ સામાન બહુ ખૂબ લાયા છો. હા? ઓહો હો. જો મારા વાલા મિત્રો, આજે ઉદ્ઘાટન હતો એટલે વિડીયો બનાવ્યો છે. આ વિડીયો આવે તો દવાખાનામાં આ વાળો હંમેશા રહેતા અને ડોક્ટર સારા છે, બહુ સરસ છે. અમારે હોસ્પિટલમાં જુઓ, કમ્પ્લીટ થઈ ગયો. ભલે. હા, જો મિત્રો, અમારે હોસ્પિટલમાં જુઓ, તમે કમ્પ્લીટ થઈ ગયા હવે.
તારે ભાઈ હું ઊંઘી ના રહી જાય કે મારે.
જો હેઠું થોડાક થોડાક હેઠું જુઓ, હેડે જુઓ, હેડે છે ને.
હેડે હેડે.
આવો રે, આવો પછી પછી જોઈ તો હશે તમને, હો. આવો રે, હેડો હેડો. હેડો.